ખૂબ ખૂબ રાઠોડ સાહેબ પણ એવું ઈચ્છે છે સ્વાગત કરું, તો આદરણીય રાઠોડ સાહેબ સનાજીનું પણ સ્વાગત શાલથી કરે છે. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. આપણી વચ્ચે એવા જ મહેમાન શ્રી સાઈ કિરણભાઈ આપણી વચ્ચે આ ગામના વડીલ. ખૂબ ખૂબ આભાર.
માનનીય રાઠોડ સાહેબ શ્રી, વંદનીય નિશા મેડમ, સાથે પધારેલ સાઈ કિરણ સુધીરભાઈ, જે કે ટ્રસ્ટી મંડળમાંથી બેને કહેલું આવશે એ ભાઈ શ્રી બાદરપુરથી વડીલ છે, અને મારા સાથી મિત્રો, ગામના વડીલો, બહેનો અને મારા બાળકો.
બે હજાર અઢારથી જે આ પ્રવૃત્તિ અમે ચાલુ કરી છે અને એમાં અમને જે સફળતા મળી છે એના ફક્ત સેમ્પલ તમારી સામે મૂકીએ છીએ. પૂરેપૂરી વાત મૂકવામાં તો આપણે એક આખો અલગ કાર્યક્રમ કરવો પડે એવું મારું માનવું છે. પણ ચાલુ વર્ષે અમે એક નવો પ્રયોગ કર્યો જે પર્વતારોહણ. ભાઈ શ્રી રસિકભાઈ અમને આ પ્રત્યે ગાઈડન્સ આપ્યું અને અમે એમાં રસ દાખવ્યો અને બાળકો તરત તૈયાર થઈ ગયા. બે ચાર ફેરા અમે ઈડરના કર્યા બાળકોની તાલીમ માટે, પણ બાળકોએ પોતાની ક્ષમતા એટલી મજબૂત રીતે રજૂ કરી અને મેં અણધારી સફળતા આપી. પૂરા ગુજરાત રાજ્યની ઈડરીઓ ગઢ ચડવાની પર્વતારોહણ સ્પર્ધા પ્રતિવર્ષ ગુજરાત સરકાર દ્વારા આયોજિત થાય છે અને એમાં આપણા બાળકો એ ભાગ લીધો છે. અને એમાં એકથી દસમાં જે બાળકો આવે એ બાળકો નેશનલ કક્ષા એટલે રાષ્ટ્ર કક્ષાએ રમવા જાય. અને આમાં એકથી દસમાં પૂરા ગુજરાતમાંથી આવેલા બાળકોમાંથી આપણા ચાર બાળકો એટલે કે આપણી ચાર દીકરીઓ એકથી દસમાં આવી. આ આપણે માટે અતિ ગૌરવની વાત છે. અને આ દીકરીઓને સાબરકાંઠા કલેક્ટરના હસ્તે એમને સન્માનિત કરવામાં આવેલી છે ઈડર મુકામે અને એમને ટ્રોફી એનાયત કરવામાં આવી છે. આજે એ કાર્યક્રમનું પુનરાવર્તન કરું છું અને માનનીય શ્રી રાઠોડ સાહેબ અને બેનશ્રીના હસ્તે હું એમને ટ્રોફી અને એમનું પ્રમાણપત્ર એનાયત કરવા માગું છું. સૌપ્રથમ પ્રિયંકાબેન પ્રતાપજી ઠાકોર. પ્રિયંકા આવ બેટા. એને એક શિલ્ડ મળેલો છે, એક પ્રમાણપત્ર મળેલું છે અને સારી વાત એ છે કે સરકાર તરફથી નવ હજાર રૂપિયા રોકડા મળેલ છે. શિલ્ડ માનનીય શ્રી રાઠોડ સાહેબને વિનંતી કરું, આ શિલ્ડ અને પ્રમાણપત્ર બેન એનાયત કરશે. સુહાનીબેન રાકેશજી ઠાકોર. એ શિલ્ડ લાવી દે બેટા. શિલ્ડ ના આપે નહીં, શિલ્ડ બીજો ના, શિલ્ડ પ્રમાણપત્ર અને બે નહીં, એનો નથી બે, એ શિલ્ડ પેલા બીજો. અને નેશનલ કક્ષાએ જુનાગઢ મુકામે આ બહેનોએ પાર્ટિસિપેટ કરેલું છે. ના, મેડલ નથી, એમનું પ્રમાણપત્ર અને સર્ટિફિકેટ બીજા બાળકો છે એના માટે. ઠાકોર ભૂમિકાબેન ઉદાજી. ભૂમિકાને આઠ હજાર રૂપિયા રોકડાનો ચેક મળેલ છે. અને ઠાકોર પ્રિયંકાબેન ભરતજી. આ ચારે દીકરીઓ એકથી દસમાં રહેલી છે.
આપણે રોજ વાતો કરીએ છીએ ડેરીઓ ગઢ જીતવાની, બહેનો ગાણામાં ગયા છે કે મેં ડેરીઓ ગઢ જીતા જીતી તો ખરેખર આ ચાર દીકરીઓ એમ કે જેમને ખરા પૂરા ગુજરાત રાજ્યમાં જીતી બતાવ્યું છે. આ સિવાય ચાલુ વર્ષે ગુજરાત સરકાર દ્વારા ચિલ્ડ્રન યુનિવર્સિટી સેવા ઇલેવન અગિયાર વર્ષથી નાના બાળકો અને નવ વર્ષથી નાના બાળકોની પૂરા રાજ્યની સ્પર્ધા વડોદરા મુકામે યોજાઈ અને એમાં પણ આપણે આપણા બાળકોને ભાગ લેવા મોકલેલા છે. અને એમાં ચારેક બાળકો એ જ્વલંત સફળતા હાંસલ કરી છે. માહીબેન વિરસંગજી બ્રોડ જમ્પમાં નવમા ક્રમે રહી છે, એકથી દસમાં નવમા ક્રમે રહી છે અને નવસો રૂપિયાનું ઇનામ જીતેલી. આ મેડલ અને પ્રમાણપત્ર એનાયત કરો સાહેબ. હા, એનો બ્રોડ જમ્પમાં એ જીતેલી, નવમા ક્રમે રહી. જાહ્નવીબેન પ્રતાપજી મેડિસિન થ્રોમાં મેડિસિન થ્રોમાં પાંચમા ક્રમે રહી, પૂરા રાજ્યમાં પાંચમા ક્રમે રહી છે અને એકવીસો રૂપિયાનું ઇનામ જીતેલી. પૂનમબેન ભાવેશજી ચારસો મીટર દોડમાં પૂરા ગુજરાતમાં છઠ્ઠા ક્રમે રહી છે અને સોળસો રૂપિયાનું ઇનામ જીતેલી. ધ્રુવીબેન કલ્પેશજી, આપણા સર્વન માટે ગૌરવની વાત છે કે લોબી કૂદમાં પૂરા ગુજરાત રાજ્યમાં પ્રથમ ક્રમે રહી અને રૂપિયા એકસઠસો રૂપિયાનો એને ચેક મળેલ, સો હજાર સો સો એકસઠસો રૂપિયા, અને પૂરા ગુજરાત રાજ્યમાં પ્રથમ રહી. આ અમારી પ્રવૃત્તિમાં મળેલી સફળતાના થોડાક સેમ્પલ તમારી સામે મૂક્યા છે. બીજી એક થોડીક મોટી વાત પણ કરી લો વચ્ચે વચ્ચે કે જ્યારથી આ કામ અમે શરૂ કર્યું છે ને સામે સમાંતર સરકારે ખેલ મહાકુંભ શરૂ કર્યો છે, એટલે અમે ત્રણે ત્રણ રામ શિક્ષકો ત્યારે શેમાં શું મળે એની એમને પાકી સમજણ હતી એમ. એટલે અમે ખેલ મહાકુંભમાં બરાબર રસ્તે એન્ટ્રી કરી એમ. અને એક ગયા વર્ષે લગભગ એક લાખ ને તોતેર હજારની આજુબાજુમાં અમે ઇનામ જીતેલા.
આ જે તે રકમ આવે છે જે તે બાળકના ખાતામાં જમા થાય છે, જેનાથી અમારે કે એની શાળાને કે કશી લેવા દેવા હોતી નથી. સરકાર સીધી જ બાળકના ખાતામાં પૈસા જમા કરે છે. આ વર્ષે મેં ટાર્ગેટ થોડું ઊંચું કરી દીધેલું છે. ઊંચું એટલે અમે ત્રણ લાખનું ટાર્ગેટ રાખેલું, પણ બાળકો એટલી સરસ મજાની મહેનત કરી કે આ વર્ષે અમને ત્રણ લાખ સત્તર સાત હજાર અને ત્રણસો રૂપિયાની રોકડ ઇનામ મળ્યું. અને સાથે સાથે મહેસાણા જિલ્લામાં આમાંથી મોટાભાગના બાળકો સિપોર હાઈસ્કૂલમાં ભણે છે. અને લાભ એ થયો કે પૂરા મહેસાણા જિલ્લામાં રમતગમત ક્ષેત્રે સિપોરની આદર્શ વિદ્યાલય સિપોરે ચેમ્પિયન રહી અને પચાસ હજાર રૂપિયાનું ઇનામ એ શાળાને મળ્યું. ગત વર્ષે પચીસ હજાર રૂપિયા મળેલા અને આ વર્ષે પચાસ હજાર રૂપિયાનું ઇનામ સીધું શાળાને પણ મળ્યું છે. એ આ બાળકોના પરિશ્રમને લીધે એમ એમને જે આ વિજય હાંસલ કર્યો છે, તો સરકારે શાળાને પણ ક્રમ આપે છે. પૂરા જિલ્લામાં એકથી ત્રણ શાળાઓ પસંદ થાય છે મેરિટના ક્રમાંકમાં, અને એ મેરિટમાં આ બાળકોના લીધે સિપોર આદર્શ વિદ્યાલય સિપોર એ પૂરા જિલ્લામાં પ્રથમ નંબરે રહી છે ચાલુ વર્ષે. એટલે આવી નાની નાની ઘણી બધી સફળતાઓ બાળકોએ આ કાર્યક્રમમાં હાંસલ કરી છે. આ તમારી હાજરીમાં આપણે એમને પ્રોત્સાહિત કર્યા હશે. કાર્યક્રમને આગળ વધારશે ભાઈ ભાઈ ભરતભાઈ સાહેબ.